કવાંટ ગામનો છોટાઉદેપુર જતા બાયપાસ રોડ પર બ્રિજમાં મસમોટા ગાબડા પડી ગયા, જેને સમારકામ કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન કરવામાં આવ્યું. કવાંટ ગામના છોટાઉદેપુર જતા બાયપાસ રોડ પર આવેલ બ્રિજમાં જેમાં મસમોટા ગાબડા પડી ગયા છે, પરંતુ તંત્ર નિંદ્રાધીન હોવાથી આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા બ્રિજ પર વાહનો રોકીને તાત્કાલિક બ્રિજનું સમારકામ કરવા માટે આંદોલન ઝડપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા આજ બ્રિજ પર જે વર્ષો જૂનો છે તેના પર બારમું તેરમું પણ કર્યું હતું. કવાંટ પોલીસ વિભાગ દ્વારા તેઓને સાઇટ પર બેસાડીને છોટાઉદેપુર સ્ટેટ આરએનબીના અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરાવતા સ્થળ પર અધિકારી આવવાનું જણાવ્યું હતું. કવાંટ બાયપાસ રોડ ઉપર આવેલા છોટાઉદેપુર જવાના બ્રિજ જે પચાસ વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે, જે સંપૂર્ણ ખખડધજ હાલતમાં છે અને પુલ પર મસમોટા ગાબડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે અને આ બ્રિજ પર ગંભીર બ્રિજ જેવી પરિસ્થિતિ સર્જાય તો તેનો જવાબદાર કોણ? હાલમાં જેતપુર પાવી પાસેનો બ્રિજ સંપૂર્ણ ધોવાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે, ત્યારે અહીં અહીંથી જ મોટા ભારદાર વાહનો આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે, જેને સંપૂર્ણ બ્રિજ હાલમ ડોલમ થઈ રહ્યું છે. આજ રોજ આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા તથા તેઓના કાર્યકર્તાઓ રાઠવા ભંગિયાભાઈ, રાઠવા નેવસિંહભાઈ તથા અન્ય કાર્યકર્તાઓ સાથે આ બ્રિજ પર બેસી જતા તમામ વાહનો ઊભા રહી જતા ચક્કાજામ થઈ ગયો હતો. રાધિકાબેન રાઠવાએ જણાવ્યું કે આ પુલ પર સંસદ સભ્ય, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય તમામ આ પુલ પરથી પસાર થાય છે. તેઓને આ પુલના ગાબડા અને સાઇડ પર રેલિંગ જે તૂટી ગયેલ હાલતમાં તે દેખાતી નથી. આ પુલ પરના ગાબડાઓના કારણે દિન પ્રતિદિન અકસ્માત થતા રહે છે અને આ પુલ પર ભારદાર વાહનો પસાર થતા હોવાથી ગંભીરા પુલ દુર્ઘટના જેવી પરિસ્થિતિ સર્જાય તેમ છે. તેથી તેઓ તેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ રાધિકાબેન રાઠવા દ્વારા કરાતા કવાંટ પીઆઈ પટેલ તેઓના સ્ટાફ સાથે સ્થળ પર આવી પહોંચ્યા હતા અને રાધિકાબેન રાઠવાને આરએનબી વિભાગના અધિકારી સાથે ટેલિફોનિક વાત કરાવી હતી, જેથી આરએનબીના અધિકારીઓ સ્થળ પર આવે અને તાત્કાલિક સમારકામ કરવામાં આવે તો જ અહીંથી અમે હટીશું તેમ જણાવ્યું. ત્યારે ભારે જહેમત બાદ રાધિકાબેન રાઠવા સાઇટ પર બેસાડતા વાહનોની અવરજવર શરૂ કરવામાં આવી હતી. આવો સાંભળી આ અંગે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ કવાંટ ખાતે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ કવાંટ પુલ પર ભેગા થયા છે. અહીંયા આ પુલની પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે, મને લાગે છે ગંભીરા પુલ જે બરોડામાં જેની ઘટના થઈ હતી એ અહીંયા જ પાછું રિપીટ થવાનું છે. મોટા ખાડા પડી ગયા છે, સરિયાઓ દેખાય છે, નીચે નદી દેખાય છે, આગળ પુલ તૂટવાનું છે, આખું અડધું થઈ ગયું છે. હવે એટલી ખરાબ પરિસ્થિતિ છે, આ પુલ કોઈ પણ સમય તૂટી જશે. આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આપવામાં આવ્યું છે, જેમાં મોટા મોટા ડમ્પરો ચાલે છે. જેતપુરનું પુલ હમણાં સુધી બન્યું નથી, ત્યાં પણ ડાયવર્ઝન બરાબર આપ્યું નથી, એના લીધે આખું આ પુલ તૂટવાનું છે. અને અહીંયા કવાંટ અને આ જો લોકલ પબ્લિક જે રોજે અહીંયા આવજાવ કરે છે એમને તકલીફો થાય છે, એમ્બ્યુલન્સ આવે એમને પણ તકલીફો આવે છે, બાઇકોવાળા અહીંયા પડે છે એમને ગંભીર એક્સિડન્ટો થાય છે. અને હું આ ભાજપ સરકારને પૂછવા માંગુ છું, તમે આટલી મોટી મોટી વાતો કરો પણ આ પુલ તમને દેખાતું નથી? આ પુલ તો તમે તમારા ધારાસભ્યો ભાજપના વાપરતા હશે, ભાજપના સાંસદો વાપરતા હશે, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો વાપરતા હશે, ભાજપના તાલુકા પંચાયતના સભ્યો વાપરતા હશે, બધા વાપરતા હશે. બધા અહીંયા મિટિંગો કરવા તો ખૂબ મોટા ટોળા ટોળો કરીને આવી જાય છે, પણ કોઈ પણ આ પુલને જોવા આવ્યું નથી, ના આ પુલને કોઈ રિપેર કરવા તૈયાર છે. કાલે કોઈ જીવનું જોખમ થયું, કોઈ મરી ગયું, કોઈ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો એનો જવાબદાર આ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હશે.